બનાસકાંઠા જિલ્લામાં અવારનવાર કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં અવારનવાર કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી સરકારના લાખો રૂપિયા પાણીમાં વહી જાય છે. પાલનપુરના ગઢ વિસ્તારમાંથી પસાર થતી દાંતીવાડાની થ્રી એલ માઇનોર કેનાલમાં બિપોરજોય વાવાઝોડાને કારણે ગઢ નજીક નાળું ક્ષતિગ્રસ્ત થયું હતું, જે નાળું બનાવવા માટે સરકાર દ્વારા અંદાજિત પાંત્રીસ લાખનું ટેન્ડર પાટણની એજન્સીને આપવામાં આવ્યું હતું. જોકે ત્રણ માસથી ચાલી રહેલ નાળું બનાવવાની કામગીરીને લઈ ખેડૂતો દ્વારા ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જોકે નાળાની કામગીરી પૂર્ણ થતાં જ ગતરોજ રાત્રે કેનાલમાં પાણી છોડવામાં આવતા નાળું તૂટી જવા પામ્યું હતું અને સિંચાઈના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જવા પામી હતી અને લાખો લીટર પાણી લડબી નદીમાં વહી ગયું હતું, જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. દાંતીવાડા સિંચાઈની માઇનોર કેનાલ ગઢ વિસ્તારના છ જેટલા ગામોમાંથી પસાર થાય છે અને આ કેનાલના પાણી એક હજાર હેક્ટર જેટલા વાવેતરમાં પિયત થાય છે. આ વર્ષે પણ મોટા પ્રમાણમાં રવિ અને ખરીફ પાકનું વાવેતર થયેલ છે અને પરંતુ કેનાલનું રિપેરિંગ કામ ચાલતું હોય ખેડૂતોને પાણીની પાણી ના મળતા ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે. અને જ્યારે ગઢ નજીક કેનાલના નાળાની કામગીરી પૂર્ણ થતાં તેમાં ટેસ્ટિંગ માટે પાણી નાખવામાં આવ્યું હતું. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવેલ ભ્રષ્ટાચારને લઈને નાળું તૂટી જતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો અને ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. આશરે પાંત્રીસ લાખના ખર્ચે બનેલ નાળું તૂટી જતા સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા. સમગ્ર ઘટના મામલે પ્રાંત અધિકારી, મામલતદાર અને કેનાલના મુખ્ય અધિકારી સહિત તાલુકા ભાજપ પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી કોન્ટ્રાક્ટર અને દોષિત અધિકારી સામે પગલાં લેવા તપાસ હાથ ધરી છે.
હવે શું પાણી આપે?
ખેડૂતોની સિઝન જતી રહેવાની, રાયડાની સિઝન હવે અડધી
પાણી શું આપે? સીઝન તો જતી રહી, બરોબર. આવા ને આવા આવી એટલે ભાઈ ખેડૂતો હેરાન જ થઈ અને અને વર્તન નહીં બરોબર.
કોન્ટ્રાક્ટરનું મિલી ભગત જ લાગે ઓમાં બધું.
આ ખેડૂતો પ્રશ્ન પૂછે તો બરોબર જવાબ બી નથી આપતા.
ક્યારે ક્યારે જવાબ નહીં આપ્યો?
અરે પૂછો આ ખેડૂતોને, અલ્યા ભાઈ બરોબર જવાબ આપે બધા ખેડૂતો, બોલો.
કોને પૂછો? કયા કયા ખેડૂત આવે મારા જોડે જવાબ નહીં આપતો? કો મને કોને પણ
હા, વર્તન બરોબર છે?
પહેલા તો સાહેબનો સાહેબને એક બીમાર, સાહેબને ફોન ન ઉપાડવાની મોટા મોટી બીમારી છે.
તમે મને ખાલી સીધી રીતે કહો.
હા,
અને કાલ તો ફોન જ સ્વિચ ઓફ કરી નાખ્યો હતો.
અરે એ તો ફોન અમુક સમય ના બી પડે
વર્તન બી બરોબર નથી.
કાલ
તો કર્યો નહીં.
ખેડૂતો
ના ના,
તો કાલ તો રિપોર્ટર ફોન કરતા રાત્રેથી ફોન જ સ્વિચ ઓફ હતો.
પ્રશ્ન પૂછે તો એનો.
સ્વિચ ઓફ ફોન તો બેટરી ના હોય તો બંધ
હા.
હા, થાય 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 બધું થાય.
થઈ ગયો. આ સીધી વસ્તુ છે.
હા, બધી.
આ થિયેલના ઉપર પાણી રિપેરિંગ કરવા હતા, એના પહેલાં લેટ કર્યું છે અને વરસાદ ન આવવાના વરસાદ આવી ગયો, પછી એરંડાનું નુકસાન થયું છે. એ હિસાબે સર્વે કરવામાં આવી અને નાના નાના ખેડૂતોને જે પહેલેથી પાણી ન આવ્યું, લાંબો સમય ખેંચાઈ ગયો, હવે એને કલાકે બસો બસો રૂપિયા ભરવા પડ્યા છે. આ ખેડૂતોને બીજી વખત ફેર ઘઉં પાવાનો વારો આવ્યો છતાં આ પોખડાનું કામકાજ હજુ પૂરું થયું નથી થિયેલનું. તો હવે આવી રીતે તો નાના માણસોના ખેડૂતોને જે પાક સુકાઈ ગયો છે એ પાકને વળતર કોણ આપશે? સરકાર આમાં જવાબદાર રહેશે.
મારે સરકારને પૈસા મજબૂર કરીને આપે, એને મંજૂર કરીને. એનો પાક સુકાઈ ગયો છે, બસો બસો રૂપિયા હજી ફરીથી પાવાનું થાય, હજી દસ દિવસ વીસ દિવસ મને લાગતું નથી થાય. અને જો આ સરકાર નહીં સાંભળે તો મોટા પાયે અમે સંગઠન કરીશું. મારું કિસાન સંઘ ટીમ આખું ટીમ લાઈન હું આખી ત્યાં મૂકી દે, ધરણા મૂકીશ પછી હું.
પાલનપુરના ગઢ પંથકના છ ગામોમાંથી દાંતીવાડાની માઇનોર કેનાલથી એક હજાર જેટલા હેક્ટરમાં વાવેતરમાં સિંચાઈ થઈ રહી છે. જોકે બિપરજોયમાં કેનાલનું નાળું તૂટી જતા આરઓની બેદરકારીને લઈને આ નાણાંનું રિપેરિંગ કામ લેટ કરવામાં આવતા વાવેતર કરેલું હતું, જેમાં પાણીની ખેંચ ઊભી થઈ હતી. જોકે કોન્ટ્રાક્ટરને અધિકારીઓની બેદરકારીથી તૈયાર થયેલું આ નાળામાં પાણી નાખતા તૂટી જતા ખેડૂતોને ફરી એકવાર પાક ખોવાનો વારો આવ્યો છે. દાંતીવાડા સિંચાઈની ગઢ માઇનર કેનાલમાં નાળું તૂટી જતા ગઢ ગામે આવી તપાસ હાથ ધરી અને ખેડૂતોને વહેલામાં વહેલી તકે પાણી મળી રહે તે માટે અધિકારીઓ સાથે પરામર્શ કરી તે માટેના પ્રયાસો હાથ ધર્યા.
ગત રોજ સાંજે આ નાળાની અંદર કામગીરી પૂર્ણ થયા બાદ એમાં પાણી નાખીને ટ્રાયલ કરવામાં આવ્યો હતો, જેમાં સાંજે સાયફનની નીચેથી એક જગ્યાએથી લીકેજ થયેલ, જેના કારણે તાત્કાલિક પાણી બંધ કરી અને આજે વહેલી સવારથી જ એનું રિપેરિંગ કામ જે જગ્યાએ એનું લીકેજ પોઈન્ટ છે એ શોધી અને તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેરિંગ કરી અને સત્વરે ખેડૂતોને અમારે પાણી આપવાની યોજના છે.
સાહેબ, ખેડૂતોના આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આમાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, તો શું કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવામાં આવશે?
ચોક્કસ, જો પાણી આપવામાં વધુ વિલંબ થાય કે પછી કોઈ અંદર ગેરરીતિ જોવા મળશે તો કોન્ટ્રાક્ટરના રિસ્ક એન્ડ કોસ્ટેજ રિપેરિંગ કરવામાં આવશે અને એની વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવશે.
સાહેબ, ગઈકાલે કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું અને કેટલા ક્યુસેક પાણીનો બગાડ થયો છે?
ગઈકાલે પંદરથી વીસ ક્યુસેક કેનાલની અંદર એના ટ્રાયલ માટે પાણી છોડવામાં આવ્યું, એ અંદાજે બે કલાક માટે છોડવામાં આવ્યું હતું.
અચ્છા, હવે શું સૂચનો આપવામાં આવે છે નીચલા લેવલે?
નીચલા લેવલે અહીંયા ખાસ તકેદારી રાખી અને જે પણ કામગીરી કરવા યોગ્ય હોય એ મેં સૂચના આપી છે કે જેટલું બને એમ ઝડપી રિપેરિંગ કરી અને કેનાલ સ્ટાર્ટ કરવા માટે મેં સૂચના આપી છે.
અચ્છા, અંદાજે કેટલા દિવસે ખેડૂતોને પાણી મળશે?
અંદાજે એકાદ અઠવાડિયું જેવું થશે.
Okay, thank
ગત સોમવારની સાંજે ગઢ ગામની નજીકમાં આવેલી દાંતીવાડા થ્રી એલ માઇનોર કેનાલમાં એક અગાઉ બિપરજોય વાવાઝોડા વખતે થોડા પ્રમાણમાં નુકસાની થવાથી એમના બોક્સ કલવર્ટની અને શૂટનું એમને રિનોવેશનની કામગીરી કરેલી, એ બે દિવસ પહેલાં પૂર્ણ થયેલી. તે દરમિયાન ટ્રાયલ રન દરમિયાન પાણીનું ચેક કરતાં જે થ્રી એલ ડિસ્ટ્રીબ્યુટરી ગઢ પાસેની છે એમાં પાણીનો લીકેજ થયેલો અને થોડા ગાબડા પડેલા તેવું અત્યારે પ્રાથમિક જણાય છે.
એમને રિનોવેશનની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દીધેલી છે અને તેમાંથી આપણને લગભગ અઠવાડિયા, મેક્સિમમ અઠવાડિયા જેટલા સમયમાં એનું રિકવરી થઈને ફરીથી પાણી આપણું ચાલુ થઈ જશે દાંતીવાડા કેનાલમાંથી. એટલે ખેડૂતોને પણ આગળ જે સાસણ સુધી આ કેનાલ જાય છે ત્યાંથી માઇનોર કેનાલ પણ છે સાસણ પટોસણ સુધીના, એમાં પણ ખેડૂતોને રાબેતા મુજબ પાણીની શરૂઆત થઈ જશે.